માડી તારા ધામે ગરબો રમાય, ઝગમગ થાતો ગરબો શોભાય. આંગણીએ કુમકુમ સાથિયા પુરાય, આસોપાલવના તોરણ બંધાય. રંગ રંગ રંગોળી શોભ મોરી માં, રંગ રંગ રંગોળી શોભ મોરી માં, માં તું સૌની જોગ માયા.
વડોદરામાં વર્ષોથી આયોજિત માં શક્તિ ગરબા વડોદરામાં આકર્ષણનું કેન્દ્ર રહ્યા છે. મહત્વનું છે કે આ ગરબામાં કોઈ સ્પોન્સર્સ નથી, પરંતુ અહીંયાનું મેનેજમેન્ટ માની કૃપાથી હેમખેમ પાર ઉતરે છે. આયોજક જયેશ ઠક્કર જણાવે છે કે આ વર્ષે નવરાત્રિમાં વરસાદે ભલે વિઘ્ન નાખ્યો હોય, પણ મા શક્તિના ગરબા 9 દિવસમાં ક્યારેય બંધ નથી રહ્યા, એ જ માની કૃપા છે. મા અંબે પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધા સાથે આયોજકો ગરબા યોજી રહ્યા છે. નોંધનીય છે કે અહીં મહિલાઓ માટે નિઃશુલ્ક પ્રવેશ છે, કેમ કે અહીંયા માની ભક્તિ થાય છે, ધંધો નથી થતો તેમ આયોજક જયેશ ઠક્કર જણાવે છે.
એ મુકેશભાઈ અંબાણીના દીકરાના લગ્ન પણ પરફોર્મન્સ કરવા ગયેલા છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્યાં પણ પરફોર્મન્સ કરવા ગયેલા છે. વડોદરા માટે ગૌરવની વાત છે કે આપણા મહાશક્તિના ગરબા ગ્રાઉન્ડ ઉપર આજે પરફોર્મન્સ કરવાના છે.
આટલા વરસાદમાં પણ ગ્રાઉન્ડ મહાશક્તિનું તૈયાર રહ્યું હતું. કાલે પણ હતું ગરબા ખેલાય, શું ખાસ વાત છે આમાં?
આપે જોયું છે કે મારી શ્રદ્ધા માતાજી પર કેવી છે. એક પણ દિવસ ગરબા બંધ નથી રહ્યા અને આજે પણ ગરબા આપ જોઈ શકો છો અને આવતીકાલ પણ ચાલુ છે.
અને નિઃશુલ્ક છે મહિલાઓ માટે, શું કહેશો?
જી.
નિઃશુલ્ક ગરબા રમાય છે મહિલાઓ માટે, મહિલાઓ માટે નિઃશુલ્ક ગરબા રમાય.
ના ના, એ તો વર્ષોથી, આ તો મારી દીકરીઓ અને બહેનો રમે, પૈસા ના હોય ને, આ તો માતાજીની આરાધના છે. એટલે ગરબામાં અને ધંધામાં ફરક હોય, એટલે આ ગરબા છે આપણા.
ત્યારે અહીં ભક્તિભાવ અને સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે.